સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 12/5/2025ને સોમવારે પૂનમના રોજ સાળંગપુરમાં દાદાને ગુલાબ અને સેવંતીના ફૂલોનો શણગાર ધરાવ્યો છે. આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને પ્યોર સિલ્કના જરદોશીના વર્કવાળા વાનરની થીમવાળા વાઘા પહેરાવ્યા છે. સાથે જ 600 ડઝન કેરીનો અન્નકૂટ ધરાવ્યો છે. સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને સવારે 7 કલાકે કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા શણગાર આરતી કરવામાં આવી હતી. આજે અનેક હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી છે. હનુમાનજીને વૃંદાવનમાં 15 દિવસની મહેનતે બનાવેલા પ્યોર સિલ્કના જરદોશીના વર્કવાળા વાનર થીમવાળા વાઘા પહેરાવ્યા છે. દાદાના સિંહાસને ગુલાબ અને સેવંતીના ફૂલોનું શણગાર કરવામાં આવ્યો છે. આજે હનુમાનજીને 1 કિલો પ્યોર સોનામાંથી બનેલું રજવાડી મુગટ અને કુંડળ પહેરાવ્યા છે. 1.25 ફૂટ ઊંચા અને 1.5 ફૂટ પહોળા મુગટમાં બે પોપટની આકૃતિ બનાવાઈ છે. 350 કેરેટ લેબગ્રોન ડાયમંડથી જડતર કરાયેલો આ મુગટ બનાવતા 18 કારીગરોને 3 મહિનાનો સમય લાગ્યો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.